તો કેમ છો યુ મારી યુટ્યુબ ફેમિલી? તો સ્વાગત છે તમારા બધાનું મારા એક ન્યૂ વિડીયોમાં. તો આજે આપણે આ આપણા વિડીયોમાં વાત કરીશું ફાગવેલ દેવ દિવાળીના મેળાની. તો મેળામાં મેં શું શું જોયું અને કેવી મોજ મસ્તી કરી એ માનો મારા ન્યૂ વિડીયોમાં. તો અગર તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો એને સબસ્ક્રાઈબ કરો. વીડિયો કન્ટિન્યુ જોજો, મજા આવવાની છે. મેં આખા જ મેળામાં શું શું ફર્યા, શું ખરીદ્યું, શું શું જોયું એ બધું જ તમને બતાવવાના છે. અને સાથે સાથે મંદિરના પણ મંદિરમાં તમને ભાથીજી મહારાજના દર્શન પણ તમને કરાવવાના છે. તો વીડિયો કન્ટિન્યુ જોજો. ચાલો તો અમે હવે અમે જઈશું ફાગવેલ ગામ ભાથીજી મહારાજના ધામમાં. તો ચાલો મારા વિડીયોના માધ્યમથી. તો મિત્રો, ખાખરિયા વનથી અમે ફાગવેલ પહોંચી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર જે ગેટ જોઈ રહ્યા છો એ ફાગવેલ ગામનો દરવાજો છે. ત્યાંથી અમે એન્ટર કરશું અને મેળાની અંદર ફૂલ મોજ કરશું. અને મેળામાં શું શું મોજ કરી એ આખા વ્લોગમાં જુઓ. અને મંદિર પણ મસ્ત મજાનું બની ગયું છે. તો વીડિયો જોવાનું ભૂલશો નહીં મિત્રો. હા તો મિત્રો, મેળામાં ફરતી ઘડીએ મારી નજર આ છોકરી ઉપર પડી અને ખરેખર આ છોકરીનું ટેલેન્ટ જોઈને મને પણ ગૌરવ થયો કે મારા ઇન્ડિયાની અંદર પણ આવું ટેલેન્ટ છે અને પણ અમારા ગુજરાતની અંદર. તો ખરેખર અહીંયા મેળામાં બધા ફરતા હતા, મતલબ મેળાની મોજ માણતા હતા, જેમ કે એમની ફેમિલી સાથે, વાઈફ સાથે, મિત્રો સાથે. અને એ જ બાજુ આ છોકરી પોતાનો પરિવાર ચલાવવા માટે આ એનું જે ટેલેન્ટ છે એનું પ્રદર્શન કરી રહી હતી મેળાની અંદર. ખરેખર ખૂબ મજા આવી આ છોકરીનું ટેલેન્ટ જોઈને અને ખૂબ સારું એનું ટેલેન્ટ છે. તમે જોઈ રહ્યા છો આ સાયકલની એક રિંગની, સાયકલની જે રિંગ આવે છે ને, એ રિંગ અને નીચે એક દોરડું બાંધેલું છે. હવે એક રસ્સી ઉપર રિંગ અને રિંગની ઉપર એ ચાલે છે છોકરી, અને સાથે પાછું માથા ઉપર એને કશું મીકેલું પણ છે પેલા ગળા જેવું. તો ખૂબ સરસ ટેલેન્ટ છે. તો મિત્રો, આ જે વીડિયો બનાવવાનું છે એને શું કહેવાય મિત્રો? તમે જોયું કે નહીં? કોને કોને જોયું છે અને શું કહેવાય ખબર હોય તો કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. મેળામાં ફરતા ફરતા અમને એક અંકલ મળ્યા. હવે અંકલ પાસે અમે ગયા તો ખરેખર એક બહુ જ મસ્ત મજાનું ટેલેન્ટ અને એક જે શું કહેવાય, આ બુદ્ધિનું બાલ કહેવાય આપણી ભાષામાં, આપણે ગુજરાતી ભાષામાં. અમે નાના હતા ત્યારે બહુ ખાતા હતા, અમારે સ્કૂલે વેચવા આવતા હતા કાકા સાયકલ લઈને. તો આ બુદ્ધિનો બાલ છે, એનું એક મશીન છે, એ સાથે લઈને ફરાય મશીન, અને એમાં કંઈ ખાંડ નાખવાની હોય ને, અને એ પ્રમાણે એનો જે માવો મસાલો હોય છે એને રંગ નાખવાનો હોય છે, અને એક બાજુથી ગેસની મદદથી આ મશીન ચાલે છે અને આ બુદ્ધિના બાલ બને છે. અને આ ખરેખર આ મશીન પચીસ ત્રીસ પચીસથી ત્રીસ હજાર રૂપિયાનું આવે છે, આ કાકાએ અમને જણાવ્યું હતું. તો તમે પણ આવું મશીન જોયું કે નહીં, કોમેન્ટ કરજો. અને બીજી એક વસ્તુ અમે અદ્ભુત જોઈ યાર, આ બધા ટેટુ પડાવતા હતા. એક છોકરો એક ટેટુ પડાવતો હતો, એ એની છાતી પર ટેટુ પડાવતો હતો, એની ચેસ્ટ ઉપર ખબર નહીં શું લખાવતો હતો, અને એની ચેસ્ટ ઉપર એ ટેટુ પડાવતો હતો. તો મને લાગ્યું ચાલો આનું શૂટ કરી લઈએ અને અમારા મિત્રોને બતાવીશું કે આવા પણ આપણા ગુજરાતની અંદર લોકો રહે છે કે જે ટેટુના પણ શોખીન હોય છે. તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર આ ઘણા બધા મિત્રોએ ટેટુ ચિતરાવી રહ્યા છે, મતલબ દોરાવી રહ્યા છે પોતાના શરીર ઉપર. અને આ છે ભોજનાલય. ચાલો તો જમવા જવું હોય તો ભૂખ લાગી હોય. આ બધી વાતો કરતાં કરતાં અમે મેળામાં ફરતા ફરતા આગળ આવી ગયા. આગળ એટલે કે હાઈવે ઉપર. હવે હાઈવે ઉપર જે મેન ગેટ છે ત્યાંથી બધા વધારે એન્ટ્રી કરે છે ભાથુજી મહારાજના મંદિરે જવા માટે. તો અમે ત્યાં આવી ગયા. આ સામે તમે જોઈ રહ્યા છો એ છે ભાથીજી મહારાજનો ફોટો, બાજુમાં ખોડિયાર માતાનો ફોટો ને એની બાજુમાં કાળક્યા માતાનો ફોટો. અને આવી રીતે ગેટ બનાવે છે અને ખરેખર ખૂબ સરસ અને દૂરથી તમને બહુ જ મસ્ત લાગે છે. અને એ દિવસ મેળાની રાતનો જે નજારો છે જે કંઈ આવો દેખાઈ રહ્યો હતો તે અત્યારે તમે હાલ વિડીયોની અંદર જોઈ રહ્યા છો મિત્રો. તો એનો નજારો કંઈ આવો હોય છે. અને પબ્લિકની વાત કરું તો મિત્રો, પબ્લિક એટલી બધી પબ્લિક હતી કે મતલબ પગ મૂકવાની જગ્યા પણ ન હતી, એટલી બધી પબ્લિક હતી, જે તમે હાલ વિડીયોની અંદર જોઈ રહ્યા છો. તો ચાલો હવે જઈશું આપણે ગેટની અંદર એન્ટ્રી કર.
તો મિત્રો, મેળાની મોજ માણતા માણતા આખરે ફરતા અને મંદિરે દર્શન કરવા અમે આવી ગયા છીએ, જેની અમે તમે લોકો રાહ જોઈ રહ્યા હતા ઘણા ટાઈમથી. તો હાલ અમે આવી ગયા છીએ મંદિરે દર્શન કરવા માટે અને ભાથુજી મહારાજના મંદિરે ઘણી બધી ભક્તોની ભીડ હતી. તમે જે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, અમે લાઈનમાં ઊભા છે મિત્રો. હવે તમને હું દર્શન કરાવીશ, બસ વીડિયો કન્ટિન્યુ જોજો. તો મિત્રો, ભાથીજી મહારાજનું જે મંદિર છે એના ગર્ભગૃહમાં અમે આવી ગયા છે. તમે અંદર મિત્રો આવો છો તો તમને મંદિર કંઈ આવું જોવા મળે છે. અત્યારે મંદિરનું કામ ચાલુ છે મિત્રો, હજુ ઘણું બધું કામ બાકી છે મંદિરનું. જે ડેમો અંદર મૂકેલો હતો એ પ્રમાણે મંદિર બનાવવામાં આવ્યું છે અને હજુ અડધું જ કામ ચાલુ છે મિત્રો મંદિરનું, અને અડધું બાકી રહ્યું બાકી છે, જે ટૂંક સમયની અંદર પૂરું થશે અને આખું મંદિર બનીને તમને જોવા મળશે મિત્રો. તો આવું જ કંઈ વ્હાઇટ કલરના પથ્થરનું, આરસપહાણના પથ્થરનું આ મંદિર બનાવવામાં આવેલું છે. અને આ મંદિરની અંદર તમે જોઈ રહ્યા છો, જે તમે જેની રાહ જોતા હતા, તો ભાથીજી મહારાજ, લો તમે દર્શન કરી લો મારા વિડીયોની માધ્યમથી. ભાથીજી મહારાજ તમે બધાની મનોકામના પૂરી કરે, તમે બધાની ઈચ્છા પૂરી કરે એવી જ ભગવાનને પ્રાર્થના કરું છું. તો જય ભાથીજી મહારાજ. તો મિત્રો, દર્શન કરીને થોડા બહાર આવો છો, આપણે મંદિરના ગર્ભગૃહમાંથી થોડા બહાર આવો છો તો તમને કંઈ આવો નજારો જોવા મળે છે મંદિરનો. જે મંદિર આવ્યું થોડું ઘણું મતલબ બહાર પણ આવી રીતે બનાવી બનાવવામાં આવ્યું છે. અને દુકાનો પણ મસ્ત મજાની દેખાય છે, જેમાં ચુંદડી, નારિયેળ, અગરબત્તી, ફૂલ આવું બધું ઘણું મળે છે. અને આ છે મિત્રો દાદાની સમાધિ. તો ભાથીજી મહારાજની અહીંયા સમાધિ એ જે છે એ મંદિરની બાજુમાં જ છે, જે ઉપર બોર્ડ મારેલું છે. તો ત્યાં પણ અમે મિત્રો દર્શન કરવા ગયા હતા, જેનો તમને આ વીડિયો માધ્યમથી દર્શન કરાવું છું મિત્રો. તો આ છે ભાથીજી મહારાજની સમાધિ મિત્રો. તો દર્શન કરી લો, ભાથીજી મહારાજ તમારા બધાની મનોકામના પૂર્ણ કરે. અને મિત્રો, અમે અંદર ગયા તો મંદિરનો ડેમો, તો મંદિરનો ડેમો કંઈ આવો તમને જોવા મળે છે જ્યારે તમે મંદિરે આવો છો ભાથીજી મહારાજના દર્શન કરવા માટે. તો આ છે ભાથીજી મહારાજના નવા મંદિરનો ડેમો, જે કંઈ આવી રીતે નિર્માણ કરવામાં આવશે. જે આજુબાજુ ગાર્ડન છે, એની સીડીઓ પણ ઘણી બધી બનાવવામાં આવે છે અને ખૂબ મસ્ત મજાનું મંદિર બનશે ટૂંક સમય. તો મિત્રો, દર્શન કરીને અમે બહાર આવી ગયા છીએ. તો જે દિવસે દેવ દિવાળી હોય છે, તો મોટી દેવ દિવાળીના દિવસે ફાગવેલ ગામની અંદર મેળો ભરાય છે અને મેળામાં બહુ જ પબ્લિક એટલે લાખોની ભીડ સાથે ભક્તો આવે છે અને મેળાની મોજ માણે છે. અને મેળાની અંદર આખ્યાન પણ તમને અલગ અલગ જોવાના મળશે. જ્યારે તમે ફાગવેલ મેળાની અંદર મેળામાં આવો છો, નાઇટ રોકાવો છો, તો તમને આખ્યાન પણ જોવાના મળશે અલગ અલગ પ્રકારના. બાળ આખ્યાન હોય છે, રામદેવ પીરનું આખ્યાન હોય છે, એવા ઘણા અનેક આખ્યાન તમને જોવા મળે છે. અને ખરેખર ઘણા આખ્યાનો અહીંયા આગળ જોવા મળે છે. અને પબ્લિક તો તમે એટલી બધી પબ્લિક અહીંયા આગળ હોય છે, કેટલા બધા ભક્તો અહીંયા આગળ આવે છે મહારાજના દર્શન કરવા અને મેળાની મોજ માણવા માટે. અને જે આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી, ખરેખર આ રિયલ છે અને આ કોઈ મતલબ બહુ જ એટલે બહુ જ પબ્લિક હતી. મેળો ફૂલ ભરાય છે. ખરેખર તમે ના આવ્યા હોય તો તમે એકવાર જરૂરથી આવજો મિત્રો. અને આ છે આપણો આજનો વ્લોગ. જો તમને વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને દસ જણને શેર કરો. અને તમે ભાથુજી મહારાજને માનતા હોય તો ભાથુજી મહારાજ તમારા તો વિડીયોમાં કોમેન્ટ કરો, જય ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ. તો મિત્રો, મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો. જય હિન્દ, જય ભારત.